અમદાવાદ મહાનગરપાલિકાને જાણે સેપ્ટ સંસ્થા સિવાય કોઈ નિર્ણયો લેવાનો જાણે બીજો કોઈ વિકલ્પ મળતો નથી તેમ લાગે છે. સેપ્ટ જાણે જે આયોજન કરી આપે તે કોર્પોરેશનના અધિકારીઓ માથે ચડાવીને અમલમાં મૂકે. સેપ્ટ સંસ્થાએ એએમટીએસનો રિંગ રેડિયલ રૂટ તૈયાર કર્યો હતો. તેના માટે તંત્રએ એએમટીએસના કેટલાક રૂટ બંધ કરવાનો નિર્ણય લીધો, તે કોઈપણ જાહેરાત વિના. કોર્પોરેશન ખાનગી કંપની દ્વારા સંચાલિત બીઆરટીએસને ફાયદો કરાવવાની લાયમાં એએમટીએસનો ભોગ ચડાવવા તૈયાર થઈ ગઈ અને એકાએક ત્રેસઠ રૂટ બંધ કરવાનો નિર્ણય લીધો. પરંતુ જનતા પણ મૂરખ નથી. જનતાએ આ મામલે હોબાળો મચાવીને સખત વિરોધ કર્યો અને અંતે ગણતરીના કલાકમાં જ મહાનગરપાલિકાએ તેનો નિર્ણય રદ કરવો પડ્યો અને રિંગ રેડિયલ રૂટના આયોજનને પણ પડતું મૂકવું પડ્યું.
એએમટીએસનો રૂટ રેડિશનનો એક નિર્ણય લીધો હતો, પ્રજાના હિતમાં લીધો હતો, પરંતુ આજ આખા દિવસમાં વિદ્યાર્થીઓ, કર્મચારીઓની થોડીક અમને ક્ષતિઓ દેખાય, તકલીફો દેખાતા આ નિર્ણયને અમે હાલ પૂરતો મુલતવી રાખીએ છીએ.
મુસાફરો ભારે હાલાકીમાં મુકાયા હતા. ભારે વિવાદ બાદ મેયર સાથે હોદ્દેદારો અને અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં બંને વચ્ચે સામસામે શાબ્દિક પ્રહાર પણ થયા. સેપ્ટ સંસ્થાને સાથે રાખીને રિંગ રેડિયલ રૂટો તૈયાર કરાયા હતા. સ્કૂલો, કોલેજો, હોસ્પિટલો પર પણ સર્વે કરાયો હોવા છતાં પરિસ્થિતિ વણસી હતી.
એએમટીએફની ટીમ, જે એએમટીએફના અધિકારીઓ છે, એ લોકોએ ફેફની જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં એમની સાથે બેસીને એક નિર્ણાયક આખું વ્યવસ્થિત આખું રિંગ રેડિયલનો કન્સેપ્ટ તૈયાર કરેલો. બિલકુલ સફિશિયન્ટ આપણે એનો અભ્યાસ કરેલો અને તેના રિંગ રેડિયલના જેટલા પણ કન્સેપ્ટમાં આવતી, રૂટમાં આવતી તમામ સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ્સનો સર્વે કરેલો અને પહેલાં કરતાં અત્યારે નવા કન્સેપ્ટમાં નવા કન્સેપ્ટમાં લગભગ દસથી બાર ટકા પ્રજાલક્ષી આવા આપણું કવરેજ વધેલું હતું.
મહાનગરપાલિકાએ લીધેલો નિર્ણય તેને જ ભારે પડ્યો. એક દિવસ બસો બંધ રહેતા લાખો રૂપિયાની આવક ગુમાવી. મુખ્યમંત્રી આનંદીબેનના હસ્તક્ષેપ બાદ એએમટીએસના રૂટ બંધ કરવાનો નિર્ણય રદ કરાયો અને તમામ રૂટ યથાવત રખાયા છે.
આખરે એએમટીએસને રિંગ રેડિયલ કન્સેપ્ટ પડતો મૂકવો પડ્યો છે. સેપ્ટ સાથે સંકલન કર્યા બાદ એએમટીએસે રિંગ રેડિયલ કન્સેપ્ટને માર્કેટમાં મૂક્યો હતો. જોકે સમગ્ર દિવસ બાદ જે લોકોને હાલાકી પડી છે, વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે, તે જોતા અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસે આખરે એક એક્સપર્ટ કમિટી બનાવી અને આગામી ત્રણ માસમાં તેનો સર્વે કર્યા બાદ એએમટીએસની રિંગ રેડિયલ કન્સેપ્ટને ફરીથી મૂકવાનો નિર્ણય લીધો છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે પ્રણવ શાહ, V T V, Ahmedabad.